વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ઓલપાડ ખાતે ધી પુરૂષોત્તમ ફાર્મર્સ કો-ઓ.કોટન જીનીંગ એન્ડ પ્રોસેસિંગ સોસાયટી લિમિટેડ દ્વારા જહાંગીરપુરા, ઓલપાડ અને સાયણ સેન્ટરોમાં રૂપિયા 2.58 કરોડના ખર્ચે નવનિર્મિત સી.સી.રોડ, ઓપન શેડ અને ગોડાઉન ઈ-લોકાર્પણ અને રૂપિયા 2.54 કરોડના ખર્ચે નિર્માણ થનાર નવા ગોડાઉનનું ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુકેશ પટેલે જણાવ્યું હતું કે ઓલપાડ તાલુકો ઉત્તરોત્તર વિકાસના માર્ગે આગળ વધી રહ્યો છે, ત્યારે ગ્રામજનોને રસ્તા, વીજળી અને પીવાના પાણીની મુશ્કેલી ન સર્જાય તે માટે સરકાર સતત કાર્યરત છે. વિકાસ કાર્યો અને જનલક્ષી યોજનાઓના યોગ્ય અમલીકરણ દ્વારા વિકાસના ફળો સમાજના તમામ વર્ગોના લોકોને મળે તે માટે રાજ્ય સરકાર હરહંમેશા તત્પર હોવાનું જણાવતા જરૂરિયાત ધરાવતા ગામોને જોડતા રસ્તા બનાવવાના કાર્યને પ્રાથમિકતા અપાશે. સહકારી ક્ષેત્રો સાથે મળી કામ કરશે તો લઘુ સહકારી સંસ્થાઓ, મંડળીઓ પણ આગળ વધશે એમ જણાવ્યું હતું. તમામ મંડળીના ખેડૂતોએ સાથે મળી નિયત ભાવ નક્કી કરી પોતાની પ્રોડક્ટ્સનું વેચાણ કરવું જોઈએ, જેથી તેનો સીધો ફાયદો ખેડૂતોને જ મળી શકે. આ પ્રસંગે પુરુષોત્તમ ફાર્મર્સના પ્રમુખ મનહરભાઈ પટેલે મંડળીઓની વિગત આપી હતી. આ પ્રસંગે સહકારી આગેવાન સહિત 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સહિતના સહકારી આગેવાનો અને મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધી પુરૂષોત્તમ ફાર્મર્સ તરફથી આજે ઓલપાડ, સાયણ અને સુરત ખાતે નવા ગોડાઉન અને આરસીડીનું ખાતમુહૂર્ત હતું. સાથે સાથે જે પુરુષોત્તમ ફાર્મર્સ જે મંડળી છે, એ મંડળી જે રીતે સમગ્ર એક ફેડરેશન મંડળી હોવાના કારણે જે રીતે કામ કરી રહી છે, એ પારદર્શકતાથી કામ કરી રહી છે. આ વખતે પણ પુરુષોત્તમ ફાર્મર્સ મંડળી દ્વારા સમગ્ર ઓલપાડ તાલુકા અને 84 તાલુકાની અંદર જે ડાંગરો લોકો અભૂતપૂર્વ ડાંગર પકવું છે, લગભગ 200 કરોડથી વધુનું ડાંગરનું વેચાણ આ મંડળી દ્વારા જ કરવામાં આવ્યું છે. આ વખતે પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ખેડૂતો માટે જે કેનાલ રિપેરિંગનું જે કામ મંજૂર કર્યું હતું, એ લગભગ 10 વર્ષના તબક્કાનું આ કામ હતું ને આ લગભગ 8 તબક્કા સુધીનું પતી ગયું. એના કારણે જે કેનાલની કેપેસિટી હતી એ 2450ની જગ્યાએ 3650ના કેપેસિટી જે પાણી વહેવડાવ્યું હતું, એ પાણીના લઈને આજે ઓલપાડની અંદર પહેલાં 2500 હેક્ટર જેટલું ડાંગર બનાવતા હતા, આજે 18,000થી વધુ હેક્ટર ડાંગર ખેડૂતો પકવી શક્યા છે.
The Purushottam Farmers Ginning and Pressing Society Limited Jangipura મંડળી તરફથી ઓલપાડ સેન્ટર પર ત્રિવેણી કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. સૌથી પહેલાં સંસ્થાની ખાસ સાધારણ સભા મળી હતી. ત્યારબાદ મંજૂર થયેલા કામો પૂર્ણ કર્યા હતા, તે કામોનું લોકાર્પણ હતું અને સાથે સાથે નવા કામો મંજૂર કરવામાં આવ્યા છે, તેનું ભૂમિપૂજન પણ આજ રોજ ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યા છે. વાત કરીએ મંડળીની, જે કામો મંજૂર થયા હતા એ 2 કરોડ 58 લાખ અને 96 હજારના કામો ભૂતકાળમાં મંજૂર કર્યા હતા, એ ગત વર્ષે પૂર્ણ કરી અને એ કામોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ઓલપાડ સાયા અને જાંગીપુરા સેન્ટર પર 2 કરોડ 54 લાખના કામો મંજૂર કરવામાં આવ્યા છે, તેનું ભૂમિપૂજન પણ માન્ય મંત્રી શ્રી મુકેશભાઈ, માનસીભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી બળવંતભાઈ તથા અમારી સંસ્થાના હોદ્દેદારોની હાજરીમાં આજે કરવામાં આવ્યા છે.